કેમ છો દર્શક મિત્રો? સ્વાગત છે તમારું આજના નવા બ્લોગ વિડીયોમાં. ને આજ તો રજા પડી ગઈ વરસાદના કારણે. હજી તો હું કે ઉઠ્યો છો, તૈયાર થઈને હતો, કાં તો પછી ઓલો મારો દોસ્તારે આવ્યો, પછી અમે પૂછવા ગયા, ઓલા પાસે ગ્રુપ છે ને નિહાળલું, તે અમે જોઈએ ને તો રજા મેળ આવી ગયો. રજા વરસાદના કારણે આજ રજા પડી ગઈ પહેલી વાર. ઓણ બાકી રજા જ નથી પડી. આજ આખો દી ખેતર મોજ. આજે તો વરસાદ બહુ આવ્યો છે. નદી કાઢી નાખી અમારા ગામમાં તો, કાલે જ કાઢી નાખી હતી. અટાણે 12 વાગે હું ખેતર વહી આવ્યો, ત્યાં વેણ જોઉં તો ભરાઈ ગઈ હતી. ઓહો, પાણી ઓછું થઈ ગયું, કેમ કે સેટ અટાણે આવ્યો 12 વાગે એટલે. ને હવે માછલા થઈ જાય તો એવી મજા આવે. ઓહા, મજા આવે પકડવાની માછલા. બે દી ગામ પાણી ભર્યું રહી એટલે થઈ જાય માછલા તો. ને વરસાદ બહુ વેર્યો હતો એટલે તો રજા આપી દીધી. હવે આ આખી ભરાઈ ગઈ છે અમારી. આ ખાડો પાછો ભરાઈ જ ગયો છે. શું ફુવારા તો હવે નહીં ફેરવવા પડે? એ સારું થયું. એક બીજ બહુ બળ પડતું હતું મને ફુવારા ફેરવાનું કાયમ. તો મને આડી કીધું કે દૂધું કાપીએ. અહીંયા છે દૂધું એક, મેં બતાવ્યું હતું પહેલાં. તો એ તો હું જરીક એવું હતું, પણ અટાણે કેવું છે? ઓહો, એવડું મોટું. હા, આ તો લગભગ બે દી હાલે. ટિફિનમાં આવે નહીં તો સારું પણ. કપાઈ જા, કપાઈ જા. ઓહ. એવડું મોટું દૂધું. તો હવે અમે ઘેર જઈએ. હા, રોંઢ થઈ ગયું, રોંઢું. ના જો પાણી કેટલું ઓછું થઈ ગયું. બાકી છે ને અહીંયા સુધી હતું, અહીંયા સુધી. અમારા ગામનું બહુ મોટું તળાવ છે, જોવા.
આખું ભરાઈ ગયું. મગર રહી છે કે?
<laughs> મોટી બધી મેઘર રહી.